એમાં એવું છે, હું ફેરવું છું ગાડીના હોર્ન, બરોબર? આપણે એમાં નાખવાના છે પપોડા.
તો એ બે ફિટ કરી દીધા છે. તો હું તમને ચાલુ કરીને બતાવી દઉં જરીક.
જનાવર જેવો બોલ છે, જોવો તો. તંતોડ મહેનત કરું છું, તંતોડ. એમાં એવું હોય ને, તમારે વાત નહીં માનવી ને તો માનવી પડે. ઊભા રહ્યો, પહેલાં કેમેરો સાફ. આવું શું રેડી?
अबे साले।
હવે બરોબર. એમાં એવું છે, હું ફેરવું છું ગાડીના હોર્ન, બરોબર? આપણે એમાં નાખવાના છે પપોડા, બતાવી દઉં. જો આ, આને અમાન્ય પપોડા કહે, બરોબર? બે નાખવાના છે. બધા બોલ ખુલી ગયા, અમારે બે તો આજ નથી ખુલતી. હા, આ બધા ખુલી ગયા નીચેના, આ એક ખુલતો નથી. તંતોડ મહેનત કરું છું, તંતોડ. વાત પૂછો, હવે કાંઈક આનું આડાહવરું કરવું જ જોઈએ, માથે બાથે ચડીને, બરોબર? થાકી ગયો હું. કાંઈ નહીં, જોઈએ કેવો ખુલે છે, કેટલીક મહેનત કરાવે છે, પછી તમને અવાજ સંભળાવવાળી જો મજા જ આવી કરે. જોડાયેલા રહેજો વ્લોગમાં ને સબસ્ક્રાઈબ કરતા જાઓ ને. પાનું છે ને મગજના સ્ક્રૂ ટાઈટ કરી દે. હા,
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने।
પૂરો બોલે, ખબર છે તમને? પાન ભમરારું પાનું નથી ખુલ, પાનું
बैगन।
બોલ નથી ખુલતો, ખુલે. આમ જો, આમ મરી જાય છે થોડા, તોય નથી ખુલતો. લાવો બોલ નો નખો, બરોબર? હાલો પેલા ખોલ લો, પછી તમને બતાવો. જનાવર જેવો બોલ છે, જોવો તો, ખુલતો જ નથી મારો બેટો. હું બતાવું ઝૂમ કરીને. હાલ હું આવે છે ને જ નથી સમજાતો મને તો, બોલો. થાકી ગયો. ખોલવો તો છે ગમે એમ કરીને પાડી દઉં, બાકી તો જો દીકરા બોલ ને કહું, ટેન્શન લેમાં. તું સબસ્ક્રાઈબ કર મારો હીરા હો, નકર છે ને બોલ ખોલ નાખું પછી વાત.
તો મિત્રો, ફાઇનલી બોલ ખુલી ગયો છે. તો માંડ માંડ ખુલ્યો, બધું આમ બધું ગાઢ હતું ને સ્ટીલનો તોડી નાખ્યો આપણે, પછી તો જ ખુલ્યો, બરોબર? નકર ખુલે એમ જ નહોતો. અને હોર્ન જો ફિટ કરી દીધા છે. આની પહેલાં આપણી પાસે ફિટિંગ કરેલા જ હતા, એટલે કંઈ ફટાફટ થઈ જાય એમ હતું, એટલે એમાં કંઈ મહેનત નહોતી હજી. તો એ બે ફિટ કરી દીધા છે. તો હું તમને ચાલુ કરીને બતાવી દઉં જરીક, પણ એમાં થોડોક ઇસ્યુ આવ્યો છે, છે ને એક હોર્ન ગમે એ થોડુંક ખરાબ છે, ડેમેજ છે, એટલે એક ઉપર જ હાલશે આપણું. તો હું તમને સંભળાવું છું.
ફાઇનલી આપણે હોર્ન થઈ ગયા છે ફિટ. હું તમને વગાડીને બતાવી દઉં, બરોબર? આવો અવાજ આવે છે, કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો, બરોબર? અને સબસ્ક્રાઈબ કરી દેજો. હો, આમાં છે ને અહીંયા આપણે ઓલો આ કાઢી નાખ્યો ને ગાઢે, તો ગદનો અહીંયા ભરાણો જો પેન્ટની ફાડી નાખી, પેન્ટ ફાટી ગયું, બોલો એવું થયું, બરોબર? બાકી આ બધું માંડ માંડ પાછું ફિટ કરી દીધું છે. ઘડીક તો ઘૂસતે છે વગડતા જ નહોતા મારા હારા. એમાં એવું છે, ઓનલાઈન મગાવ્યું ને તો એક ખરાબ છે, એક ચાલુ છે, એકનો જ અવાજ છે. આ જો કેમ ગયું મિનિટ હો, એકનો જ અવાજ છે. કઈ નહીં, ચાલો મળીએ બીજા વ્લોગમાં. ટાટા.